46માં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે વાઘોડિયા વિધાનસભા કાર્યકર્તાઓ માટે સક્રિય સદસ્યતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના વાઘોડિયા વિધાનસભા કોણ કાર્યકર્તાઓ માટે 46માં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય સદસ્યતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વાઘોડિયા વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તારના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રદેશના સયાજીગંજ વિધાનસભાના પ્રતિનિધિ ધર્મેન્દ્ર પંચાલ, વડોદરા જિલ્લા બીજેપી મહામંત્રી રાજુભાઈ અલવા તથા પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વાઘોડિયા વિધાનસભા માટે યોજાયેલ સક્રિય સદસ્યતા સંમેલનના મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રદેશના સયાજીગંજ વિધાનસભાના પ્રતિનિધિ ધર્મેન્દ્ર પંચાલે ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાથી લઈને અત્યાર સુધી કરેલા કાર્યો ઉપસ્થિત કાર્યકરોને સંબોધતા વાગોળ્યા હતા, જ્યારે આવનારા સમયમાં કયા પ્રકારનું કામ કરવાનું રહેશે તેનું પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશનને કેવી રીતે આગળ લઈ જવામાં આવશે તે માટે વાઘોડિયા વિધાનસભામાં આવેલ તમામ તળાવો, શાળા, કોલેજ, હોસ્પિટલ વગેરે જેવી જગ્યાઓને સ્વચ્છ રાખવા માટે તમામ કાર્યકર્તાઓ અને કટિબદ્ધતા દર્શાવવામાં જણાવવામાં આવી હતી.
આજનો કાર્યક્રમ
આજે ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તાનું સન્માન અને સંમેલન કાર્યક્રમની અંદર પ્રદેશમાંથી જેની નિમણૂક કરવામાં આવી એવા મારા ભાઈ શ્રી ધર્મેશભાઈ પંચાલ, મારા જિલ્લાના મહામંત્રી રાજુભાઈ, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી લતાબેન, આરોગ્ય સમિતિના ચેરમેન ભાઈ શ્રી નટુભાઈ, મહામંત્રી સરદારસિંહ, તાલુકા પ્રમુખ, તાલુકાની ચૂંટાયેલી પાંખ, જિલ્લાની ચૂંટાયેલી પાંખ અને સૌ સક્રિય પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. આજનો દિવસ 46મા સ્થાપના દિવસ કઈ રીતે મનાવો એ પ્રદેશની કાર્યાલયની સૂચના પ્રમાણે દરેક કાર્યકર્તાઓને એની સમજ આપવામાં આવી. ઘર ચલો દરેક કાર્યકર્તાએ પોતાનો 8 કલાકનો સમય ફાળવીને દરેક વિસ્તારમાં જઈને લોકોની સેવાકીય પ્રવૃત્તિ, લોકો સુધી જે કંઈ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે જે યોજનાઓ ખૂબ બધી યોજનાઓનો લાભ આપ્યો છે. એ યોજનાઓનો લાભમાંથી દસક વ્યક્તિઓને મળીને એ યોજનાના લાભની એમની સાથે વાર્તાલાપ કરી. સાથે સાથે જે વિસ્તારની અંદર સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ, આંગણવાડી એની અંદર પણ મુલાકાત લેવીને એ મુલાકાત લઈને ત્યાં પણ સ્વચ્છતા અભિયાન કરવું. કૂવા હોય, તળાવ હોય, નદી હોય ત્યાં પણ કાર્યકર્તાઓએ જવું અને ત્યાં પણ સ્વચ્છતા અભિયાન ચલાવીને સેવાકીય પ્રવૃત્તિ અલગ અલગ કરવાનું જે અહીંયાથી પ્રદેશમાંથી જે સૂચના આવી હતી એનું અહીંયા સૌ સક્રિય કાર્યકર્તાઓને સમજ આપવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓએ અહીંયા નક્કી કરી અને જે કંઈ સેવાકીય પ્રવૃત્તિ છે દરેક ગામમાં જઈને ખાટલા બેઠકો, આદિવાસી વિસ્તાર છે તો ત્યાં જઈને ખાટલા બેઠકો કરવી, આ તમામ પ્રકારની સમજ સાથે દરેક કાર્યકર્તાઓ 46મા સ્થાપના દિવસની ઉજવણી વાઘોડિયા વિધાનસભાના દરેકે દરેક ગામમાં જઈને લોકો ઉપયોગી સેવાકીય કાર્યો કરશે એવું પ્રદેશનું જે કંઈ સૂચન હતું એ અહીંયા સૂચન આપવામાં આવ્યું છે. અને મને વિશ્વાસ છે કે દરેક કાર્યકર્તા વિસ્તારની અંદર જઈને ઓછામાં ઓછો 8 કલાકનો સમય ફાળવીને ભારતીય જનતા પાર્ટીની જે રીતિ નીતિ અને જે કંઈ યોજનાઓ છે એનો લાભ, કોઈ જગ્યાએ કોઈ મુશ્કેલી હોય તો એનો ધારાસભ્યશ્રીને અને પ્રદેશ સુધી સંદેશો પહોંચાડશે એવી મને ખાતરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.